રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો ફરીવાર તમારું એક મારા નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે દુહા સન્નીને કાંક મોજ કરવાની છે. કોની સાથે બતાવું તમને? મારા મામા હારે. જો આ છે મારા મામા અને આ છે એનો છોકરો, મારા મામાનો છોકરો. મારા મામાને બે ચાર દુહાને એવું આવડે છે, આ ભાઈને હોય તો આવડે છે. બોલશો ને તમે? ગાવું છે ને?
હા.
હારો કરીએ જલસા. હાલો, પેલા કોણ બોલશે? તમે બાપ દીકરામાંથી બોલો. હાલો
હાલો પેલા તમે બોલો કે હું બોલું?
તું ગા.
હું ગાઉં. સાવજ ગરજે સાવજ ગરજે, વંદરાવનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના જાળામાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, આમ જવો તો આગ જબુકે, વાદળમાંથી વીજ જબુકે, જોટે ઊભી બીજ જબુકે, તમ તમથી બે જોત જબુકે. ચૌદ વર્ષની ચારણ કન્યા બાલ હિરોડી ચારણ કન્યા, ચૌદ વર્ષની છોકરીએ કીધું સાલ સાવજ ભાગ.
ભાઈ ભાઈ
સાવજ ઉભો થઈને વહી ગયો. રંગ સિંગા વાગે, સૂતા જાગે, કાયર ભાગે, કામ પડે પણ ધક ધક ધરતી, ફોજું ફરતી, નિનાશ વર્તી, ત્રેગ વળે. બસ ઓલું ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, ઘરે મરચા રાખેંગા તોય ખૈડીનો ખાંગો નો થયો. જાહર ચીઠી મોકલે વાંચે નવઘણ વીર, સિંધમાં રોકે સીમડે મને હાલવા નો દે હમીર.
ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, મારો ભાઈ વાહ. હું આવડે તને બીજું? હું આવડે છે બોલ હાલ.
બસ એટલું જ તે, બીજું મારા પપ્પાને કયો ત્યાં હું યાદ કરી લઉં.
તું તું વાહ, પાકું ને?
પાકું પાકું, બીજી વાત ન હોય.
બીજી વાત ન હોય. હાલો વાંધો નહીં. હાલો તો તમે મામા તૈયાર છો ને?
હા.
હાલો કાંઈ વાંધો નહીં.
રૂડી રયામણી નવરી હરિયાળી નવડી હે તાડ, સારણ સારણ આગળ નથી છોડવી, અરે તાર પશુને તું પાછા વાર, મોઢે મોઢે બોલું માં મને હાથે નાનપણ હાંભરે, એ તો મોટપની મજા હે મને કડવી લાગે કાગડા, સમજાય નહીં આ સર્વને આ અવર પીડાયું પડી, જખમી હોય જીગર જાણે વેદના એને આપતી, રાત દી એની પ્રીત મારા હૃદયને રોવરાવતી.
ભાઈ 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 બાપો બાપો, વાહ કવિરાજ, બાપો બાપો ભાઈ ભાઈ. તે કાંઈ પાકું કરી રાખ્યું છે કે ભાઈ?
હા હાલો હાલો.
હું યાદ આવ્યું છે તને? હું બોલવાનું છે?
સાંધા તોડિયા પાંજરા વારા હાક નથી બાક સીધા બાગ બોલી ગામડામાં જીએ હર બાગ.
બસ અડધું જ આવડે.
બસ. હા હા હાલો, Ready, okay.
હાલો બીજું પાકું કરતો આવજે કાલ. રેડી? ભાઈ ભાઈ તને કાંઈ આવડે કે ભાઈ?
મને કાંઈ
હા ભાઈ, મારી જેમ છે, આને કાંઈ આવડતું નથી.
એ ભગવાન, એ ભગવાન, મને કાંઈ ન આવે,
કાંઈ નથી આવડતું? કાંક એકાદા બે શબ્દ આવડતા હોય તો બોલો.
નથી આવડતું મને, નથી
તમારી વાણીને પવિત્ર કરો.
નથી આવડતું તો હું પવિત્ર ગયા, કાંઈ નથી આવડતું.
કાંઈ નથી આવડતું? હાલો બોલ, બીજું તને કાંઈ યાદ આવ્યું છે ભાઈ?
નહીં ભાઈ.
નહીં? તમને કાંઈ યાદ આવે છે મામા? ઓલી તમે કાંક વાર્તા કાંક સારી કરતા હતા, વાર્તા હતી કે શું હતું એ?
વાહ, કેવું હાલેણો.
હા, હાલડું હાલડું ગાવ.
વાડીમાં ભમરા ભમે, વાડીમાં ભમરા ભમે, મારા કેવલ ને હિસકા ગમે, હાથ હિસોરે ને હીરની દોરી, માતા ગાય બાળના ગાણા, વીરોજી રહીને સાના, વાડીમાં હાગનો હોટો, વાડીમાં હાગનો હોટો, કેવલ મારે કુળમાં છે મોટો.
ભાઈ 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 ભાઈ, તને
ભાઈ હવે તમે તો કાંક બોલો.
મને તો એલા ભાઈ કાંઈ આવડતું નથી.
અરે જેવું આવડે એવું બોલો.
તારી જેમ થોડું મને આવડે
એટલે એમાં કાંઈ ન હોય, શીખવાનું હોય.
એવું છે.
હા, બોલવા જ જોઈ ને, નો હાલે,
બોલવા જ જોશે એમાં નહીં હાલે. હું પણ વાહે પડી ગયો છો.
વાહ તો પડવાનું જ હોય ને.
તમે હું કાંક યાદ કરી લો. હાલ ઉભો રહેજો, કયો બોલું.
હાલો કરો,
હાલ એક દુહો યાદ આવી ગયો છે.
હાલો હાલો, જવા જ ગયો, પાક્કું થઈ જાય સો ટકા.
પાકો થઈ જાય સો ટકા. હાલો.
હાલો,
એમ મારી જનની જણ તો ભગત જણજે ને કા દાતાર ને કા સૂર, નહીતર રે જેમાં તું વાંજણી, તારું મત ગુમાવીશ નૂર.
હા મોજા.
ને બીજો દુહો છે મિત્રો, એ ઝપુ જળિયા વીર ને તમે હૈયે વસી જાવ હિંગળા, આ તારા બાલુડાની લાડમાં એ તમે મેર રે કરી દો ને મહારાજ. તો ભાઈ હું તને ઓલું કાક કહેતો હતો કે તને હું ઓલું કાક કટારી કાક આવડે ને તને?
હા, અડધી આવડે છે, આખી નથી આવડતી.
અડધી આવડે?
હા
જેટલી આવડે એટલી બોલ હાલ, મજા આવે એટલી બોલ, તને જેટલી આવડે ને એટલી.
બોલું, કર દો શરૂ.
હા કર દે ચાલુ હાલ.
લડા હલબી મેદાન માથે યમુનોની ફોજ સામે લડવાને હાલે શાહી મોગલોની ફોજ માથે એકલો ટટકો રાણો એકતા વિના પપ્પુ નામ નાન માયા રાજપૂત નામ.
ભાઈ ભાઈ બસ એટલી જ આવડે છે.
હા બસ એટલી જ આવડે.
હવે પાછી આગળની કેદી પાકી કરવાની છે?
આગળની મારે પાકી કરવી તો એક દી નો થાય મોટા ભાઈ.
તો હવે કરી નાખવાની તો ભલા માણા, પછી પાછું આપણે એક દેવો કાંઈક પ્રોગ્રામ ગોઠવીએ.
હા, પણ તમે બે ભાઈઓ દુઆ શીખી જાવ તો અંતાક્ષરી રમીએ, કોણ જીતે ને કોણ હારે જોઈએ.
રેડી? અંતાક્ષરી કરવી? હા તો આપણે હાલો હું કાંક પાકા કરી હાલો, બરોબર?
હા તે વાંધો નહીં, હાલો.
તું ભાઈ કાંક પાકા કરજે. રેડી?
હા હા, પાકા કરે.
મોબાઈલમાં ન રહેતો.
નહીં નહીં, પાકું પાકું પાકું.
પાક્કું ને?
રેસ રાખવાની છે હો,
હાલો રેડી. ને તમે મામા કાકા શું પાકું કરશો તમે?
હું સાહિત્ય કરેલો.
કાંક સાહિત્ય કાંક કરજો, કાંક વાર્તા બાર્તા એવી કાંક આવડતી હોય તો પાકું કરજો. રેડી?
રેસ રાખવાની છે હો.
હાલો તો આપણે અહીંયા પૂરો કરીએ વિડીયો, બાકીનું પછી.
પછી.
તો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક શેર કરતા જજો અને ચેનલમાં તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ બટન દબાવતા જજો, જેથી કરીને અમારો વિડીયો આવે તો તમને પહેલી ખબર પડી જાય, બરોબર? અને અમારાથી કાંઈ બોલવામાં કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો દિલથી સોરી, દિલથી માફ કરી દેજો તમે બધા પણ. ને અમે હજી તો ભલા શીખીએ છીએ મિત્રો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. મિત્રો અમારી ચેનલ આજે નાની છે પણ મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો. કૌશિકભાઈ.